ચલો આજે આપણે વાત કરશું સામા પાંચમ વ્રતની વાર્તા. સામા પાંચમ વ્રત દર ભાદરવા સુદ પાંચમે આ વ્રત આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અધેડાનું દાંતણ કરવું, આમળાના ચૂરણથી કેશ ધોવા અને શરીરે માટી ચોળીને નાહવું. સામો સામો ફરાળી શાક, ફળફળાદી ખાઈને આખો દિવસ વિતાવવો, બીજું કશું ખાવું નહીં. વડીલો તથા ગુરુની સેવા કરવી અને દીન દુખિયાને શક્તિ પ્રમાણે દાન આપી આ વ્રતને પૂરું કરવું. ચલો હવે વ્રતની વાર્તા. આ વ્રતની વાર્તા એમ છે કે વૈદર્ભ દેશમાં એક ઉત્તંક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સ્ત્રીનું નામ સુશીલા હતું. તેને બે બાળકો હતા, એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ સર્વભૂષણ હતું. બધા આનંદથી રહેતા હતા. સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉત્તંક પણ કોઈ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં. એવામાં સર્વભૂષણ મોટો થયો એટલે તેને એક ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યો. સર્વભૂષણ ગુરુની તન મનથી સેવા કરતો અને નવરાશની વેળા વિદ્યા અભ્યાસમાં ગાળતો હતો. છોકરી સમજની થઈ એટલે તેને પરણાવી દીધી. ઉત્તંકને હવે નિરાંત થઈ કે તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો. પરંતુ ઉત્તંકનું ભાગ્ય બદલાયું. દુર્ભાગ્યે તેની છોકરી વિધવા થઈ અને છોકરીના સાસરિયામાં કોઈ પણ આધાર નહોતો એટલે તે દુઃખની મારી પિતાને બારણે આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉત્તંક આકુળ વ્યાકુળ થઈ જતા, પણ પ્રભુની ઈચ્છા આગળ તેઓ નિરુપાય હતા. સર્વભૂષણ વેદો, ઉપનિષદો અને સર્વ ધર્મશાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુની આજ્ઞા લઈ પોતાના ઘરે આવ્યો. એક દિવસ ઉત્તંકે કહ્યું, બેટા, હવે તું મોટો થયો છે, ઘર બાર તારે સંભાળવાના છે. અમારી ઈચ્છા છે કે હવે છેલ્લું જીવન ગંગા કાંઠે પ્રભુ ભજનમાં ગાળવું. બેન પણ સાથે આવવાની છે. પિતાની આવી ઈચ્છા જાણી જોઈ સર્વભૂષણે સંમતિ આપી અને ઘરનો બોજો સંભાળી લેવાની હા પાડી. ઉત્તંક, સુશીલા અને વિધવા પુત્રી ત્યાંથી ગંગાજીએ નાહવા ચાલી નીકળ્યા. ગંગાના ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધી બધા રહેવા લાગ્યા હતા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી અને પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી હતી. દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉત્તંક પાસે વિદ્યા અભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાના દિવસો હતા. પુત્રી બફારામાં કામકાજથી થાકી ગઈ હતી અને સાંજની ઠંડીમાં આરામ લેવા તે એક ઝાડ નીચે પથ્થર ઉપર સૂઈ ગઈ અને ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાના ગુરુની પુત્રીને આમ અર્ધનગ્ન દશામાં અસંખ્ય કીડાથી ખદબદતી જોઈ તેને કમકમાટી ઉપજી.
તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્ની સુશીલાને કહેવા લાગ્યો, માતાજી, બહેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી સુશીલા હાંફળી ફાંફળી દોડી. તે ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદે છે અને માખો બણબણે. પોતાની પુત્રીની આવી દશા જોઈને તે હૈયાફાટ રુદન કરવા લાગી. તેને પોતાના દેહનું ભાન પણ ન રહ્યું. તે મૂર્છા ખાઈ ભોંય પડી ગઈ. થોડીવાર તેને ભાન આવ્યું અને પોતાની વહાલી પુત્રીને ઉપાડી આશ્રમની ઝૂંપડીમાં લઈ ગઈ. પુત્રીને પથારી ઉપર સુવાડી સુશીલા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી, નાથ, જુઓ તો ખરા, એકાએક આપણી પુત્રીને શરીરે અસંખ્ય કીડા પડી ગયા છે. મારી સતી જેવી છોકરીને આ શું થયું? એને એવા કયા પાપ નડ્યા કે એની આવી ભૂંડી હાલત થઈ? સુશીલા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. સુશીલાને ધીરજ આપી ઉત્તંક પોતાની પુત્રી પાસે ગયો. થોડીવાર પછી શાંત ચિત્તે તેને સમાધિ ચડાવી અને સમાધિમાં તેને પુત્રીના પૂર્વ જન્મના કર્મો જોયા. આપણી પુત્રી આ પહેલાના સાતમે જન્મે બ્રાહ્મણી હતી. એક વેળા તે રજસ્વલા ઋતુ ધર્મવાળી હોવા છતાં છોકર મત અને અભિમાનમાં પોતાનો ધર્મ ચૂકી વાસણ કુસન તથા ઘરવખરીને અડકી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી હતી તે જોવા ગઈ અને તેને ઠેકડી કરી હતી. તે પાપે એ વિધવા થઈ છે. હે પ્રિયે, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. હે નાથ, જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીની આ દશા થઈ છે અને શરીરમાં કીડા પડી ગયા છે એ વ્રત શી રીતે થાય? સુશીલાએ પૂછ્યું. ઉત્તંક બોલ્યો, બહા ભાદરવા મહિનાની અજવાળી પાંચમે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો અને દીવાની આગળ ફળફળાદીનું નૈવેદ્ય મૂકવું. મહર્ષિ કશ્યપ, અત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ એ સાત ઋષિઓનું ધ્યાન ધરવું, તેમની કથા વાર્તા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી, શાક વગેરેનો આહાર કરવો અને બ્રહ્મચર્ય પાળવું. આ પ્રમાણે વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. અને ઉત્તંકની વાત એની વિધવા પુત્રી ધ્યાનપૂર્વક સાંભળતી હતી. એને ઋષિ પંચમી સામા પાંચમનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો. મનમાં દૃઢ નિશ્ચય કરતાની સાથે તેના શરીરની પીડા ઓછી થવા લાગી હતી અને થોડા દિવસોમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ હતી. તેને પ્રતિજ્ઞા કરી કે આજથી વર્ષો વર્ષ હું સામા પાંચમનું વ્રત કરીશ અને ગુરુજનોની આજ્ઞા પાળીશ. તો આ હતી વ્રતની વાર્તા.